નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું લીવર સ્પેશિયલિસ્ટ અને ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આજે આપણે વાત કરશું કે લીવર સિરોસિસના દર્દીએ ખાવામાં એટલે કે ડાયટમાં શું શું ધ્યાન રાખવું જોઈએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો આપણે સૌથી પહેલાં એ સમજવાની કોશિશ કરીએ કે આપણું લીવર શું કામ કરે છે, એટલે આપણા લીવર આપણા પોષણમાં અને ખોરાકમાં કઈ રીતે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. સો સૌથી પહેલાં જોઈએ તો લીવરનું પહેલું કામ છે કે એ પ્રોટીનનું ઉત્પાદન કરે છે. પ્રોટીન આપણા શરીરમાં બિલ્ડિંગ બ્લોક્સ તરીકે હોય છે, એટલે જેમ જેમ કે કોઈ મકાનને બનતા ઈંટો, રેતી, કપચી આ બધાની વસ્તુ જરૂર પડે, એમ આપણા શરીરમાં રેગ્યુલરલી આપણા વેર એન્ડ ટેર એટલે મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ ચાલતો જ હોય છે. પ્રોટીન ખાસ કરીને આપણા જે સ્નાયુઓ છે અને આપણા હાડકાઓ, આની માટે ખૂબ જ જરૂરી વસ્તુઓ છે. એમ બધા શરીરના જે બી કોષો છે એમાં પ્રોટીનની ઉત્પત્તિ હોવી બહુ જરૂરી છે. એટલે અગર જો લીવર બરાબરથી પ્રોટીન ના બનાવે તો આ બધી જ વસ્તુઓ એટલે મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટમાં આપણને ખોટ લાગે. અમુક પ્રોટીન આપણા લોહીને જાડું બી રાખે છે, એટલે જો આપણું લોહી પતલું થવા લાગે લીવર સિરોસિસમાં, જેને કે અમે કોએગ્યુલોપથી કહીએ, તો એમાંથી બ્લીડિંગ એટલે લોહીનો પ્રવાહ બી વધી શકે છે. એટલે આપણા પ્રોટીન આપણા શરીરના માંસપેશી, હાડકાં, લોહી જાડું થવામાં આ બધામાં ખૂબ જ મહત્ત્વની ભાગ ભજવે છે. જે બી લીવર સિરોસિસ જે દર્દીને હોય એ લોકોને આ પ્રોટીન ઘટી જાય છે, એટલે આપણે પ્રોટીન લેવું ખૂબ જ જરૂરી છે. તો દોસ્તો, પ્રોટીન આપણે કેટલું લેવું જોઈએ? તો અમારી ગણતરી પ્રમાણે દર કિલોગ્રામે એક ગ્રામ પ્રોટીન લેવાની જરૂર હોય છે. હવે જો પ્રોટીન ઓછું હોય તો એના લક્ષણો શું આવે અને કઈ રીતે ખબર પડે? તો આપણો એક લોહીનો રિપોર્ટ છે જેને કે અમે સીરમ આલ્બ્યુમિન કહીએ. જો એ સાડા ત્રણ ગ્રામથી ઓછું આવે તો તમારું પ્રોટીનની ઘટ છે, એટલે ટોટલ પ્રોટીનનો રિપોર્ટ આવે ને એક આલ્બ્યુમિન આવે. તો આપણું જો પ્રોટીન ઓછું હોય તો આપણા શરીરમાં થાક, અશક્તિ, કમજોરી થવું, થોડું બી ચાલો તો હાંફી જવું, આપણા હાથ પગ, સ્નાયુ આ બધી વસ્તુ વધારે દુખવી, આપણા પેટમાં પાણીનો ભરાવો થવો, આપણા પગમાં નીચે સોજા આવી જવા અને પેશાબ ઓછો થવો, આ બધા લક્ષણ આપણા પ્રોટીન ઓછું હોવાના લીધે હોઈ શકે છે. સો પ્રોટીન મેં કીધું એમ આપણે બધા લોકોને એક ગ્રામથી વધારે જરૂર હોય, એટલે કદાચ જો તમારું લીવરમાં સિરોસિસ છે અને તમારું વજન એંસી કિલો છે તો તમને એંસી ગ્રામ પ્રોટીન પ્રતિદિનની જરૂરિયાત છે. હવે પ્રોટીન આપણને કઈ કઈ સોર્સમાંથી મળી શકે? તો આ સ્લાઇડમાં મેં બધા વેજીટેરિયન સોર્સિસ લખેલા છે. એટલે પ્રોટીન આપણને મળી શકે જેમ કે બધા કઠોળમાંથી, એટલે મગ છે, ચણા છે, અડદ છે, તુવેર છે, જે બી કઠોળ છે, છોલે, રાજમા, આ બધામાં આપણને પ્રોટીન મળે છે. તમે એક આટલો મોટો વાટકો અગર જો કઠોળ ખાઓ છો તેમાંથી તમને આઠથી દસ ગ્રામ જેટલું પ્રોટીન મળે.
બીજી અમુક વસ્તુ જેમ કે ડેરી પ્રોડક્ટ્સ, જેમ કે પનીર છે, દૂધ છે, દહીં છે, ચીઝ છે. પણ ચીઝ ધ્યાન રાખો કે નમક વગરનું હોવું જોઈએ. સો તમે સો ગ્રામ પનીર ખાઓ તો તમને બારથી ચૌદ ગ્રામ પ્રોટીન મળે. તમે જેમ કે એક ગ્લાસ દૂધ પીઓ તેમાંથી બી તમને છ આઠ ગ્રામ પ્રોટીન મળે. તો આ બધી વસ્તુ ધ્યાન રાખવી જરૂરી છે. બાકી ડ્રાય ફ્રૂટ્સ, ડ્રાય ફ્રૂટ્સમાં અખરોટ છે, કાજુ, બદામ, પિસ્તા, આ બધામાંથી બી પ્રોટીન તમને મળી શકે છે. આ તમે પલાળીને બી ખાઈ શકો કે આનો પાવડર બનાવીને દૂધમાં નાખીને બી ખાઈ શકો. બીજી વસ્તુ જેમ કે તમે ઘરમાં લોટનો ઉપયોગ કરો છો, જેમ કે ઘઉંનો લોટ, તો એની જગ્યાએ અમે અમારા દર્દીઓને કહીએ કે તમે મિક્સ ગ્રેન એટલે મલ્ટીગ્રેન આપણે લોટ દળાવો. એમાં તમે શું કરો કે તમે વીસ વીસ ટકા ઘઉં છે, જુવાર, રાગી, ચણાનો લોટ અને સોયાબીન, આ પાંચ વસ્તુનું મિશ્રણ કરો વીસ વીસ ટકા અને એનો લોટ દળાવો અને એની રોટલીઓ ખાઓ, જેમાંથી તમને પ્રોટીન વધારે મળશે. બાકી તમે સ્વીટ્સ જો ભાવતી હોય અને તમને ડાયાબિટીસ ના હોય તો તમે રસગુલ્લા કે છેનાની કોઈ બી બનેલી વસ્તુ ખાઈ શકો અને બેસનના કોઈ બી મીઠાઈઓ ખાઈ શકો, જેમ કે બેસનનો મગજ છે, મોહનથાળ છે, બેસનના લાડુ છે. પણ આમાં ધ્યાન રાખજો કે ઘી ઓછું અને ખાંડ ઓછી. તમે ગોળમાં નાખીને બતાવી બનાવી શકો, પણ ગળ્યું ઓછું લેવું જોઈએ તમારે. નાસ્તામાં તમે શું શું લઈ શકો? તો તમે શેકેલી શીંગ લઈ શકો, શેકેલા ચણા લઈ શકો, પોપકોર્ન લઈ શકો, મખાના લઈ શકો. પણ આ બધી વસ્તુમાં મીઠું ના હોવું જોઈએ, એટલે નમક નાખવાનું નથી. એટલે આ બધી વસ્તુ તમારે કોરી ખાવાની છે. બીજું, રાત્રિ ભોજનમાં જો તમારે કોઈ હલકો ખોરાક લેવો હોય તો તમે બેસન કે મગની દાળના પૂડા છે, હાંડવો છે, ઢોકળા છે, મુઠિયા છે, આ બધી વસ્તુમાંથી બી પ્રોટીન મળે. એટલે તમારે એવું ધ્યાન રાખવાનું કે તમારા જેટલા બી મીલ્સ હોય, જેમ કે સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું, આ બધી વસ્તુઓમાં પ્રોટીન હોવું જરૂરી છે. જો પ્રોટીન ઓછું હશે, એંસી ગ્રામથી ઓછું, તો તમને આગળ જતાં ખૂબ જ તકલીફ પડશે. એટલે તમારા આલ્બ્યુમિન લેવલ તમારે સાડા ત્રણ ગ્રામ રાખવું જરૂરી છે. તો આ વાત થઈ આપણે વેજીટેરિયન ફૂડની. તમે નોન વેજીટેરિયન વસ્તુઓમાં શું શું લઈ શકો? તો નોન વેજીટેરિયન વસ્તુઓમાં તમે દેશી ઈંડા કે સફેદ ઈંડા લઈ શકો, એ બાફેલા કે ઓમલેટ કે ખીમો લઈ શકો. આમાં બી ધ્યાન રાખવું કે નમક બહુ વધારે નહીં લેવું. તમે શેકેલું કે બાફેલું ચિકન લઈ શકો, ચિકન સૂપ લઈ શકો, તમે ફિશ એટલે કે માછલી કે સી ફૂડ લઈ શકો. આ બધી વસ્તુમાં પ્રોટીન તમને વધારે મળે. બીજી નોનવેજ વસ્તુ જેમ કે મટન છે કે રેડ મીટ છે કે તળેલું ચિકન છે, આ બધી વસ્તુમાંથી બી પ્રોટીન મળે, પણ આ આ પ્રોટીન જે લીવરને પચાવવા માટે ખૂબ અઘરું પડે. એટલે અમે લોકો મટન અને રેડ મીટ લેવાની અને જે અનહેલ્ધી રીતે કૂક થયેલું ચિકન ને એ બધું હોય, ફિશ કે જેમાં તેલ, મરચું, મસાલો વધારે હોય, તે અમે દર્દીઓને ના પાડતા હોય. એટલે આ છે નોન વેજીટેરિયન સોર્સિસ, જે લોકો નોનવેજ ફૂડ લેતા હોય છે.
અગર જો તમારું આટલા બધા પ્રોટીન બધી વસ્તુઓ લીધા છતાં બી ડાયટમાં તમારું પ્રોટીન ઓછું રહે છે, એટલે આલ્બ્યુમિન તમારું સાડા ત્રણ પોઈન્ટથી નીચે રહે છે, અથવા તો તમે આમાંથી કોઈ બી લક્ષણથી પીડાઓ છો, થાક લાગવો, કમજોરી થવું, હાથ પગ દુખવા, માથું દુખવું, પગે સોજા કે પેટમાં પાણી, તો તમે પ્રોટીન સપ્લિમેન્ટ્સ લઈ શકો. પ્રોટીન સપ્લિમેન્ટ એટલે પ્રોટીનના પાવડર, એ તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે લેજો. દોસ્તો, પ્રોટીનના પાવડર બહુ બધા મળતા હોય છે આપણા માર્કેટમાં. એવું ધ્યાન રાખવું કે જે જે બી તમે પ્રોટીન પાવડર લો, કોઈ સારી સ્ટાન્ડર્ડ કંપનીનો હોય, જેમ કે એબટ છે, સન ફાર્મા છે, ડૉક્ટર રેડ્ડીઝ છે, આ બધી જે સ્ટાન્ડર્ડ બ્રાન્ડ બ્રાન્ડેડ કંપનીઓ છે એ લોકોનો જ પ્રોટીન લેવો તમારે, કોઈ ભલતી કંપનીઓના પ્રોટીન નહીં લેવા. અને એમાં એવું ધ્યાન રાખવું કે સો ગ્રામ પાવડરમાં કમસે કમ ચાલીસથી સાઠ ગ્રામ જેટલું પ્રોટીન હોય. જો એનાથી ઓછું પ્રોટીન છે તો એનો મતલબ કે ખાલી પાવડરને ખાંડ વધારે છે, એમાં કંઈ પ્રોટીન મળતું નથી. ઘણી બધી પ્રોટીનની તમને એવું મળશે પ્રોડક્ટ કે જેમાં ખાલી પંદર ગ્રામ પ્રોટીન હશે, એટલે એંસી ગ્રામ તો તમને ખાંડ જ ખવડાવી દે. એ પ્રોટીન પાવડર કોઈ કામના હોતા નથી. મેં અહીંયા અમુક બ્રાન્ડ નામ લખેલા છે, આ તમે ઓનલાઈન બી કે તમારા આજુબાજુની કોઈ દુકાનમાંથી બી લઈ શકો છો, તમે ઓનલાઈન સર્ચ કરી શકો, આ બધી બ્રાન્ડ છે. બીજું કે આપણું એટલે પહેલી વસ્તુ છે કે પ્રોટીનનું ઉત્પાદન કરે છે, એટલે લીવર સિરોસિસવાળા દર્દીઓને પ્રોટીન ઓછું થઈ જાય છે. બીજું કે આપણા શરીરમાં લીવર સિરોસિસ અને નમકનો શું હિસાબ છે? તો જ્યારે બી આપણા શરીરમાં સોલ્ટ, નમક વધે છે ત્યારે આપણું શરીર આઈસ્ક્રીમની જેમ ઓગળવા લાગે છે. એટલે લીવર સિરોસિસના ઘણા બધા પેશન્ટ તમે જુઓ, તેમના હાથ અને પગ એકદમ પતલી સોટી જેવા થઈ જાય અને પેટ આમ બહાર આવી જાય. એને અમારી ભાષામાં અમે માલન્યુટ્રિશન, કેકેક્સિયા કે સાર્કોપિનિયા કહીએ, જેથી તમારું શરીર ગળવા લાગે. એટલે જો તમે નમક વધારે લેશો અને પ્રોટીન ઓછું લેશો તો તમારું શરીર જલ્દી ગળી જશે અને તમારું લીવર ઝડપથી ખરાબ થશે. એવું કરવાથી <coughs> તમારા શરીરમાં પાણીનો વધ <coughs> એવું કરવાથી તમારા શરીરમાં પાણી વધતું જશે. એટલે ઘણા પેશન્ટને અમે પૂછીએ કે ભાઈ તમારે નમક નથી લેવાનું, એટલે એમના તો સૌથી પહેલાં મોતિયા જ મરી જાય કે સાહેબ કે નમક વગરનું મોડું તમને કઈ રીતે ભાવે. પછી અમે ઘણીવાર સમજાવીએ તો માની જતા હોય. બીજી વાર જ્યારે ઓપીડીમાં પાછું બતાવવા આવે અને અમે પૂછીએ કે નમક વધારે લો છો તો આવી રીતે ના જ પાડે કે ના સાહેબ અમે તો નમક વધારે નથી લેતા. પણ ઘણા બધા દર્દીઓને એવું લાગે કે ખાલી અમે મીઠું ઓછું લઈએ છીએ. મીઠામાં મેઇન પ્રોબ્લેમ છે કે તમે બહુ બધી જગ્યાએ હિડન સોલ્ટ ઇન્ટેક હોય, એટલે ઘણી એવી વસ્તુઓ છે જેમાં તમને ખબર બી ના હોય ને તમે સોલ્ટ વધારે લઈ લેતા હોય. એવી વસ્તુઓ આપણે જોઈએ કે કઈ કઈ એવી વસ્તુઓ છે. એટલે તમારે નમક કેટલું લેવું જોઈએ તો બે ગ્રામથી ઓછું, એટલે ખાલી આટલા આટલી જ ચપટી તમારે આખા દિવસમાં નમક ચાલે, એનાથી વધારે નમક નહીં ચાલે. આ બધી વસ્તુઓ એવી છે કે જેમાં તમને નમક ખૂબ વધારે જોવા મળે. એટલે ધારો કે તમે ઘણા લોકો તો એવું કહે કે સાહેબ અમે સાદું નમક નથી લેતા, અમે સેંધવ નમક લઈએ છીએ. પણ સેંધવ નમકમાં બી સોડિયમ એટલે કે સોલ્ટ તો હોય જ.
પછી ઘણું છે આપણે જેમ કે પાપડ છે, ચટણી છે, અથાણું છે, કેચઅપ છે, આ બધી વસ્તુમાં સોલ્ટ વધારે આવે. આપણે જે બધા નમકીન ખાઈએ એટલે વેફર છે, ગાંઠિયા છે, ભુજિયા છે, સેવ છે, ચવાણા છે, મૂંગદાળ છે, આ બધી વસ્તુમાં બી નમક વધારે આવે. આપણે જે બધા બહારના નાસ્તા લેતા હોય જેમ કે ખમણ, ઢોકળા, ઈદડા, સમોસા, કચોરી, ઘણીવાર આપણે ઢોસા, ભજીયા, આ બધી વસ્તુમાં બી મીઠું વધારે પડતું આગળ હોય. ઘણીવાર આપણે ખાવાનો સોડા નાખીએ, એટલે આપણે ઘણીવાર મુઠ્ઠીઓ મુઠિયા છે, હાંડવા છે, ઢોકળા છે, આ બધી વસ્તુમાં સોડા નાખીએ તો અમે દર્દીને એવું કહીએ કે સોડાવાળી કોઈ બી વસ્તુ લેવી. ઘણીવાર આપણે અમુક ડ્રિંક્સમાં બી સોડા આવતું હોય છે. ઘણા લોકો જલજીરા પીવે કે છાશમાં જલજીરું નાખીને પીવે કે છાશમાં તમારે મીઠું નાખીને પીવે, તો આ બધી વસ્તુ નહીં લેવી જોઈએ. ઘણા એવા નાસ્તા છે, ઘણા લોકો સિંગ દાણા અને ચણા ખાતા હોય, પણ એમાં ધ્યાન એવું રાખવાનું કે મોડી સિંગ અને મોડા ચણા, ખાંડવાળા નમકવાળા ચણા તમારે મીઠાવાળા ચણા નહીં ખાવાના. બીજી અમુક બેકરીની વસ્તુઓ છે, એટલે જેમ કે બ્રેડ છે, બિસ્કિટ છે, કેક્સ છે, આ બધામાં બી એ લોકો બેકિંગ સોડા નાખે, એટલે એ બી તમારું સોલ્ટ વધારે. એટલે એટલું ધ્યાન રાખવું કે તમારે મેન ખાવાનું મોડું ખાવાનું છે અને આ બધી હિડન સોલ્ટવાળી જે વસ્તુઓ છે તે તદ્દન આપણે અવોઇડ કરવાની જરૂર છે. એટલે ઘણા પેશન્ટને એવું થાય કે સાહેબ આટલું ઓછું મીઠું તમે કઈ રીતે ખાઈએ, ખાવાનું ભાવતું નથી. હા, દર તમારી વાત સાચી જ છે. એટલે એમાં અમારા દર્દીઓને એવું કહીએ કે તમે વિનેગર કે લીંબુનો ઉપયોગ કરી શકો. એટલે તમે કોઈ બી વસ્તુમાં જેમ કે દાળ છે, શાક છે, એમાં તમે થોડુંક મીઠું નાખીને એમાં લીંબુ નીચોવો તો તમને સ્વાદમાં બહુ વાંધો આવશે નહીં, એટલે મોડું નહીં લાગશે. અને બીજા જે બધા મસાલા છે એ બધા તમે મસાલાનો ઉપયોગ કરી શકો, એમાં કોઈ આપણને વાંધો હોતો નથી. લીવરનું આપણે જે ત્રીજા નંબરનું કામ છે તે લીવર આપણું પિત્ત બનાવે છે. એટલે પિત્ત એટલે કે બાઇલ જ્યુસ. બાઇલ જ્યુસ શું કરે છે કે તે આપણે ચરબીને ઓગાળવામાં અને ચરબીને પચાવવામાં ખૂબ જ મદદની વસ્તુ છે. પણ જ્યારે આપણે લિવર સિરોસિસ એટલે લીવર જ્યારે આપણું સંકોચાઈ જાય ત્યારે આ પિત્ત બનવાનું ઓછું થઈ જાય. એટલે આપણે કોઈ બી અનહેલ્ધી ફેટી ચીઝ નહીં, ફેટી વસ્તુ નહીં ખાવી જોઈએ. જેમ કે આપણું વધારે પડતું માખણ, વધારે પડતું ચીઝ, ઘી, મીઠાઈઓ, મેયો, આઈસ્ક્રીમ, તળેલી વસ્તુ, આ બધી વસ્તુ અનહેલ્ધી ફેટમાં આવે. એટલે આનો ઉપયોગ કે તમે ખાવામાં જેટલો ઓછો કરો એટલું વધારે સારો, ટાળી શકો તો ખૂબ જ સારું. ખાસ કરીને જે લોકોને ફેટી લીવરથી સિરોસિસ થતું હોય એ લોકોએ તો આ બધી વસ્તુ ટાળવી જ જોઈએ. તમે હેલ્ધી ફેટ લઈ શકો. હેલ્ધી ફેટ જેમ કે તલવાળી વસ્તુ છે, જેમ કે તમે તલની ચીક્કી ખાઓ એમાં બી તમને ફેટ મળશે, પણ એ હેલ્ધી ફેટ છે. તમે પનીર છે, ડ્રાયફ્રૂટ છે, આ બધામાં હેલ્ધી ફેટ મળશે. તમે દૂધ, સિંગદાણા, આ બધી વસ્તુમાં હેલ્ધી ફેટ મળશે. તમે બેસનમાં થોડું ઘણું ઘી નાખીને ખાઓ એના લાડવા બનાવીને તો એ વાંધો નથી. એટલે આટલી વસ્તુ ધ્યાન રાખો કે અનહેલ્ધી ફેટ કે સેચ્યુરેટેડ ફેટ ઓછા લેવા, હેલ્ધી ફેટ તમે ઓછા પ્રમાણમાં લઈ શકો છો, એમાં કોઈ વાંધો નથી.
ચોથા નંબરની વસ્તુ કે આપણું લીવર ગ્લાયકોજન સ્ટોરેજ કરે છે. ગ્લાયકોજન શું છે? તો આપણા જે ખાવામાં ગ્લુકોઝ, એટલે સાદી ભાષામાં કાર્બોહાઈડ્રેટ્સ કે જે ખાંડ આવતી હોય છે એ ગ્લુકોઝના ફોર્મમાં હોય છે. બહુ બધા નાના નાના ગ્લુકોઝ ભેગા મળીને ગ્લાયકોજન બનાવે છે. એટલે ધારો કે આપણી પાસે બહુ બધા રૂપિયા હોય તો એટલો આનો આટલો નાનો આપણો સોનાનો સિક્કો આવે, એટલે રૂપિયા આટલા બધા જોઈએ, એનો સિક્કો આટલો નાનો આવે. એટલે તમે આટલું બધું જ્યારે ગ્લુકોઝ લો તેમાંથી થોડું ઘણું ગ્લાયકોજન બને અને લીવરમાં સ્ટોર થયેલું રહે. એટલે લીવર આપણી એક ટાઈપની બેટરી છે. એટલે જેમ આપણી મોબાઈલની બેટરી સવારે ફૂલ ચાર્જ કરેલી હોય તો છેક રાત સુધી ચાલે, પણ જો તમારી બેટરી બગડી ગઈ હોય તો તમે સવારે ફૂલ ચાર્જ કરો તો એ બપોર પડતા કે સાંજ પડતા ઉતરવા લાગે. એટલે લીવરમાં આપણું જે ગ્લુકોઝ છે તે ગ્લાયકોજન તરીકે એની બેટરી ચાર્જ થઈને રહે છે, જે આખો દિવસ ચોવીસ કલાક દરમિયાન ધીરે ધીરે કરીને આપણા લોહીમાં આવે અને આપણું શરીરનું જે ગ્લુકોઝ એટલે શુગર જે છે તે ડાઉન નહીં થવા દે. પણ આપણું લીવરમાં સિરોસિસ હોય એટલે સંકોચાઈ ગયેલું હોય એટલે એટલું બધું ગ્લાયકોજન સ્ટોર નહીં કરી શકે, એના કારણે આપણને ઘણીવાર ખૂબ પ્રોબ્લેમ થતા હોય છે. તો અમે એવું કહીએ કે તમે હેલ્ધી કાર્બોહાઈડ્રેટવાળી વસ્તુ એટલે કે સ્ટાર્ચવાળી વસ્તુ લો. સ્ટાર્ચવાળી વસ્તુમાં આપણી ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મકાઈ આ બધી વસ્તુમાં સ્ટાર્ચ વધારે આવે. તાજા ફળ છે, લીલા શાકભાજી છે, આ બધી વસ્તુમાં સ્ટાર્ચ વધારે આવે. અને ખાસ બધાએ રાત્રિ ભોજન લેવું જોઈએ. રાત્રિ ભોજન એટલા માટે કેમ કે સાંજ પડતા કે રાત પડતા તમારો ગ્લાયકોજન સ્ટોર ખૂબ જ ઓછો થઈ જાય. એટલે તમે રાતના સૂતા પહેલાં એક દોઢ કલાક પહેલાં જો તમે આટલી ખીચડી છે કે દલિયા છે કે મકાઈનો બાફેલો ચેવડો છે, આવી કોઈ બી વસ્તુ તમે લો તો તમારા રાત્રિ દરમિયાન તમારું શુગર ઓછું નહીં થશે અને એનાથી તમારું શરીર મજબૂત રહેશે. તો આ ખાસ ધ્યાન રાખવું કે રાત્રિ ભોજન બધા લીવરવાળા પેશન્ટોએ લેવું જ જોઈએ. બીજું આપણું કે લીવર વિટામિન સ્ટોર કરે છે, એટલે આપણા વિટામિન બી કોમ્પ્લેક્સ છે, vitamin A, D, E, K આ બધી વસ્તુઓને પાચન કરીને આપણા શરીર લોહીમાં લાવવું અને લીવરમાં સ્ટોર થવું ખૂબ જ જરૂરી છે. પણ આ વસ્તુ આપણા લીવર સિરોસિસમાં ઓછું થઈ જાય, એટલે આપણે બધાએ ડૉક્ટરની સલાહ મુજબ વિટામિનના સપ્લિમેન્ટ્સ એટલે વિટામિનની નાની ગોળીઓ કે સિરપ લેવી જ જોઈએ, જેથી તમારું શરીર મજબૂત રહે. લીવર આપણું જે લોહી છે એને બી આખું સાફ કરે છે, એટલે લોહીમાં જેટલા બી જર્મ્સ આવે, જંતુ આવે, કચરો આવે, રસાયણો આવે, આ બધી વસ્તુ બી આપણું લીવર સાફ કરતું હોય છે. એટલે આપણે એ ધ્યાન રાખવું જરૂરી છે કે તમે આ બધી વસ્તુ બને એટલી ઓછી લો, એટલે શરીરમાં આપણા જંતુ કે રસાયણો ઓછા જાય એનું ખાસ ધ્યાન રાખવું. એમાં શું કરવું કે બહારનો ખોરાક નહીં લેવો, કેમ કે આમાં હાઇજીન ઇશ્યુઝ હોવાથી ઘણા બધા જંતુઓ આપણને એમાં જોવા મળી શકે છે. તમે ટ્રાય કરો કે તમે પેસ્ટિસાઇડવાળા વસ્તુ પણ એ આ જમાનામાં થોડું અઘરું છે, પણ જો તમારા ઓળખીતા હોય ને ક્યાંકથી ઓર્ગેનિક ફૂડ્સ મળતા હોય તો ઓર્ગેનિક ફૂડ્સ તમે ખાઈ શકો છો.
તમારે જંક ફૂડ જેટલું બને કે કાચો ખોરાક જેટલો બને એટલો ઓછો લેવો જોઈએ. એટલે ધારો કે તમે ફ્રૂટ્સને એવું ખાઓ છો, તેના છાલ કાઢીને ખાઓ ને બરાબર ગરમ પાણીમાં ધોઈને ખાઓ, એટલે એના ઉપર લાગેલા જે રસાયણો, જંતુ છે એ બધા ધોવાઈ જાય. પાણી તમે ઓલવેઝ ઉકાળીને પીઓ, કેમ કે પાણીમાં બી ઘણીવાર ફિલ્ટર હોવા છતાં બી જર્મ્સ આવી શકે છે, પણ જો તમે ફિલ્ટર કરીને ઉકાળશો તો તમને ડબલ પ્રોટેક્શન મળશે. સિમિલરલી તમારે કાચું દૂધ કે તબેલાનું દૂધ ના પીવું જોઈએ, પેસ્ચરાઇઝ મિલ્ક પીઓ અને એને ઉકાળીને પીઓ, ગરમ કરીને પીઓ. બીજું લીવરમાં તમારે શું ધ્યાન રાખવું જોઈએ કે તમારે પૌષ્ટિક આહાર લેવાનો છે અને દિવસમાં પાંચ છ વાર કરીને થોડું થોડું કરીને ખાઓ, કેમ કે લીવર તમારું વીક છે, વધારે ખાવા જશો તે અપચો થઈ જશે. પણ જો તમે દિવસમાં ફિક્સ ટાઈમ, ધારો કે સવારે આઠ વાગે, પછી પાછું અગિયાર વાગે, બપોરે એક વાગે, સાંજે ચાર વાગે, સાત વાગે અને પછી રાત્રે દસ દસ અગિયાર વાગે, એવી રીતે તમે છ એક વાર ડિવાઈડ કરીને દર ત્રણ કલાકે ખાશો તો તમારું લીવર સ્વસ્થ રહેશે ને હજુ લાંબો ટાઈમ તમને કામ આપશે. બીજી અમુક વસ્તુઓ છે કે જેમાં આપણને ઘણી બધી મિથ્સ એન્ડ ફેક્ટ્સ છે, એટલે આપણે ઘણી બધી ગેરમાન્યતાઓ છે લીવર માટે, તે આપણે જોઈશું. આવી પાંચ મેઇન ગેરમાન્યતાઓ આપણે આજે ડિસ્કસ કરશું. ઘણા લોકોને એવું હોય કે આપણે લીવરવાળા દર્દીઓએ પાણી ઓછું પીવું જોઈએ, કેમ કે એમાં પેટમાં પાણીનો ભરાવો થાય ને પગમાં બી સોજા આવે. દોસ્તો, પણ એવું નથી કે જો તમે પ્રોટીન વ્યવસ્થિત લેતા હોય અને નમક ઓછું લેતા હોય અને જો તમને પાણીનો ભરાવો બહુ વધારે ના થતો હોય તો તમારે પેશાબના માત્રા મુજબ, એટલે ધારો કે તમને દોઢથી બે લીટર પેશાબ થાય છે તો તમે એટલું પાણી લઈ શકો, એક લીટર કે ઓછું પાણી લેવાની જરૂર નથી. પણ હા, જો તમને ડૉક્ટરે એવું કીધું હોય કે પાણી ઓછું લેજો તો એમની સલાહ મુજબ ચાલજો. પણ એ નોર્મલી લીવરના થર્ડ સ્ટેજ, એટલે જેને અમે સી સ્ટેજ કહીએ, કે જે લોકોમાં મેલ્ડ સ્કોર તમારો અઢાર કે વીસ કરતાં વધારે હોય એ લોકોને અમે ઘણીવાર એવું કહેતા હોય કે સોડિયમ ઘટી જાય છે તો તમે થોડું પાણી ઓછું પીઓ, પણ તમે એકથી દોઢ લીટર તો પાણી આરામથી લઈ શકો. એટલે લીવરમાં એવું નથી કે પાણી ઓછું પીવું જોઈએ. બીજી એક વસ્તુ છે આલ્કોહોલ માટે. ઘણા લોકોને એવું હોય કે સાહેબ, મારું લીવરના રિપોર્ટ સારા છે તો મારાથી થોડું થોડું આલ્કોહોલ લેવાશે. ના દોસ્તો, તમને લીવરનો ફેટી લીવરથી પ્રોબ્લેમ હોય કે આલ્કોહોલ લીવરથી પ્રોબ્લેમ હોય કે હેપેટાઇટિસ બી હોય કે સી હોય, કોઈ બી લીવરના દર્દીએ આલ્કોહોલ બિલકુલ નહીં લેવું જોઈએ. ઘણા દર્દીઓ અમને એવું પૂછે કે સાહેબ, અમે વિસ્કી નહીં લઈશું, થોડીક બિયર લઈ લઈએ, એમાં આલ્કોહોલ ઓછું આવે. પણ ઝેર એ ઝેર જ છે, તમે ઓછું લો કે વધારે લો એ તમને લીવરને નુકસાન કરશે જ. એટલે આલ્કોહોલ આપણે ટોટલ જ અવોઇડ કરવું જોઈએ. ઘણા લોકો એવું પૂછતા હોય કે સાહેબ, અમે ઉકાળા લઈએ છીએ જેથી અમારું લોહી સાફ રહે, લીવર ડિટોક્સિફાય થઈ જાય. ઘણા લોકો દેશી દવા જેમ કે લીવ ફિફ્ટી ટુ ને બધી લેતા હોય છે, પણ એ લીવર સિરોસિસમાં કોઈ બી જગ્યાએ પ્રમાણિત નથી અને ઘણા પેશન્ટો મેં એવા જોયેલા છે કે જેનાથી લીવરને ફાયદો થવાના જગ્યાએ નુકસાન વધારે થાય છે. એટલે આવા કોઈ બી દેશી ઉકાળા કે દવાથી દૂર જ રહેવું અને ડૉક્ટરની સલાહ મુજબ જ ચાલવું. ઘણા લોકોને એવું હોય કે સાહેબ, અમે રેસ્ટ્રિક્ટિવ ડાયટ ફોલો કરીએ, કેમ કે બધા લોકોને એવું લાગે મને લીવર સિરોસિસ છે તો આપણે એવું રાખીએ કે મને કમળો છે. હવે સાદો કમળો એ અલગ વસ્તુ છે, એમાં આપણે હલકો અને આપણે પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ. પણ લીવર સિરોસિસમાં રેસ્ટ્રિક્ટિવ ડાયટ, ઘણા લોકો એવું કરે કે ખાલી દૂધ પર કે મગ પર બાફેલા રહે, એકદમ બાફેલી વસ્તુઓ જ ખાય, સહેજ બી આપણે પ્રોટીન નહીં લે, સહેજ બી ખાંડ નહીં લે, એવું નહીં કરવાનું. આને રિસ્ટ્રિક્ટિવ ડાયટ કહેવાય. એ કરવાથી તમને સાર્કોપિનિયા, એટલે તમારું જે શરીર વધારે ઘટશે અને તમારું લીવર ફેલ જલ્દી થઈ જશે, એટલે તમારે ટ્રાન્સપ્લાન્ટની જરૂર જલ્દી પડશે. એટલે આજ ઘણા સંશોધનો એવું કહે છે છેલ્લા દસ વર્ષમાં કે જે લોકોનું બી શરીર ઘટવા લાગે છે એ લોકોને લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી બી બહુ ફાયદો નથી થતો હતો અને ટ્રાન્સપ્લાન્ટ કરતી વખતે બી ઘણી તકલીફ પડતી હોય છે. એટલે શરીરને મજબૂત રાખવા મેં કીધું એ પ્રમાણે પૌષ્ટિક ખોરાક, આજે આગળ સમજાયું એ પ્રમાણે નમક ઓછું, પ્રોટીન વધારે, કાર્બોહાઈડ્રેટ્સ, હેલ્ધી હેલ્ધી ફેટ, આ બધી વસ્તુ વધારે લેવી જરૂરી છે. ઘણા લોકો એવું કહે કે સાહેબ, અમારું પ્લેટલેટ ઓછા છે તો તમે પપૈયાના પાનનો જ્યુસ પીએ. તો આના ઉપર એક બહુ ડિટેલ વિડીયો છે, એની લિંક તમે નીચે જોઈ શકો છો, એ આખો વિડીયો જોજો. પપૈયાના પાનનો જ્યુસ લીવરવાળા પેશન્ટને પીવાથી ઘણું નુકસાન થતું હોય છે. સિમિલરલી ઘણા લોકો ગિલોય લેતા હોય છે લોહી સાફ કરવા માટે, લીવરને મજબૂત બનાવવા માટે, પણ એના બી કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. એનાથી નુકસાન થતાં અમે ઘણા પેશન્ટ એને જોયેલા છે. એટલે અમારી બધાની એવી સલાહ હોય છે કે ના લેવું જોઈએ. સો આપણે એકવાર સમરાઇઝ કરીએ કે આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ લીવરના પેશન્ટમાં. તો લીવર આપણો પ્રોટીન વધારે ઓછું બનવાથી આપણે પ્રોટીન વધારે લેવું જોઈએ. એટલે જો તમારું એંસી કિલો વજન હોય તો એંસી ગ્રામ, સિત્તેર કિલો વજન હોય તો સિત્તેર ગ્રામ, એટલે દર એક કિલો એક ગ્રામ પ્રોટીન લેવું જરૂરી છે. જો તમને પ્રોટીન તો બી ખૂટતું હોય, પ્રોટીનના રિપોર્ટ ઓછા આવતા હોય તો તમે પ્રોટીન સપ્લિમેન્ટ્સ લઈ શકો છો. તમારે નમક ઓછું લેવું જોઈએ, એટલે બે ગ્રામ, એટલે આટલી ચપટી જેવું. તમે એમાં લીંબુ કે વિનેગર નાખી શકો છો. હિડન સોલ્ટની વસ્તુમાં ખાસ ધ્યાન રાખવું, એટલે જે વસ્તુમાં મીઠું છે પણ આપણને ખબર નથી હોતી, જેમ કે બેકિંગ સોડા, સોડા, ચટણી, અથાણું, પાપડ, નમકીન્સ, આ બધી વસ્તુમાં નમક ખૂબ વધારે હોય છે, આપણે ઓછું લેવું જોઈએ. અનહેલ્ધી ફેટ ટાળો, હેલ્ધી કાર્બોહાઈડ્રેટ્સ, હેલ્ધી ફેટ લો અને રાત્રિ ભોજન ખાસ લો, એનાથી તમારું શરીર સારું રહેશે. દિવસમાં પાંચ કે છ વાર થોડું થોડું કરીને પૌષ્ટિક ખોરાક લો. વિટામિન ઓછા હોવાથી તમારે વિટામિન સપ્લિમેન્ટ ડૉક્ટરના સલાહ મુજબ લેજો. બહારનું ખાવાનું, કાચું ખાવાનું, જંક ફૂડ, કાચું દૂધ, આ બધી વસ્તુ ટાળવી જોઈએ. પાણી ઓલવેઝ ઉકાળેલું પીવું જોઈએ. જો શક્ય હોય તો પેસ્ટિસાઇડ વગરના આપણા ફળ છે, પેસ્ટિસાઇડ વગરના શાકભાજી, એટલે ઓર્ગેનિક વસ્તુઓ વધારે ખાવી જોઈએ. દેશી ઉકાળો, દેશી દવાઓ, એકદમ બાફેલો ખોરાક કે રેસ્ટ્રિક્ટિવ ડાયટ, પપૈયાના પાનનો રસ, ગિલોય, આ બધી વસ્તુઓનો કોઈ ફાયદો નથી હોતો, એટલે આ બધી તમારે અવોઇડ જ કરવી જોઈએ.
દોસ્તો, આ આજના માટે આટલું જ છે. પછી આપણે લીવર સંબંધિત અને બીજા પેટના સંબંધિત આપણે ઘણા વિડીયો જોઈશું. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, બેલ આઇકોન દબાવી દેજો, એટલે જેથી તમને હું જ્યારે બી કોઈ નવો વિડીયો મૂકું ત્યારે તમને મોબાઈલમાં નોટિફિકેશન આવી જાય. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી કે લીવરના જે બી દર્દીઓ છે એને મોકલજો, કેમ કે ઘણા લોકોને આ બધી વસ્તુની જાણકારી હોતી નથી અને ઘણા લોકો ગેરમાર્ગે દોરવાઈ જાય છે. આગળના વિડીયો માટે આપણે મળતા રહીશું, ત્યાં સુધી ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।